Jamnagar શહેરના ગુરુદ્વારાથી સાત રસ્તા સુધીનો રસ્તો આજરોજ બંધ કરવામાં આવ્યો. Jamnagar મહાનગરપાલિકાના કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ખાસ કરીને ફ્લાય ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું હોય ત્યારે આજે તારીખ 6 જુલાઈથી 23 ઓગસ્ટ સુધી Jamnagar શહેરના ગુરુદ્વારાથી સાત રસ્તા સુધીનો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. ત્યારે આજે વહેલી સવારે 8થી 9 વાગ્યા આસપાસ આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે અને જાહેરનામું અમલમાં લેવામાં આવ્યું છે. ત્યારે ખાસ કરીને ટુ વ્હીલર તથા તમામ પ્રકારના નાના વાહનો માટેની વૈકલ્પિક ટ્રાન્સપોર્ટ વ્યવસ્થા માટે સાત રસ્તા સર્કલ તરફથી ગુરુદ્વારા જંકશન તરફ જવાનો મુખ્ય માર્ગ બંધ રહેશે, જેની વૈકલ્પિક વ્યવસ્થા માટે વાલકેશ્વરી નગરી આદર્શ હોસ્પિટલવાળા રોડથી વાલકેશ્વરી નગરી ફેઝ 2 અને ફેઝ 3ના તમામ રસ્તાઓ તેમજ મંગલબાગ અને સ્વસ્તિક સોસાયટીથી જીજી હોસ્પિટલ તરફનો રોડ અને વાલકેશ્વરી નગરી ફેઝ 3ના નંદ ટ્રાવેલ્સ તરફના રસ્તાઓ ખુલ્લા રહેશે. આમ સાત રસ્તાથી ગુરુદ્વારા તરફ જતા વાલકેશ્વરી નગરીના તમામ આંતરિક રસ્તાઓનો ઉપયોગ ચાલુ રહેશે. ગુરુદ્વારા જંકશન તરફથી સાત રસ્તા સર્કલ તરફ જવાનો મુખ્ય માર્ગ બંધ રહેશે, જેની વૈકલ્પિક વ્યવસ્થા માટે ગુરુદ્વારા જંકશનથી લાલ બંગલા સર્કલ થઈ સાત રસ્તા સર્કલ તરફનો માર્ગ ખુલ્લો રહેશે, તેમજ ગુરુદ્વારા જંકશનથી નંદ ટ્રાવેલ્સ સુધીનો રસ્તો પણ ખુલ્લો રહેશે. લાલ બંગલા સર્કલથી દાંડિયા હનુમાન જીજી હોસ્પિટલ તરફનો રસ્તો ગુરુદ્વારા જંકશનના બંને તરફના ઓબ્લિગેટરી સ્પાન પાસેના ખુલ્લા રસ્તા પરથી આવક જાવક ચાલુ રહેશે. આ અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યા બાદ આજથી અમલમાં લેવામાં આવ્યું છે.